નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે તમે 2 દિવસથી જોતા હશો કે વડતાલ નજીક સનવાડિયા ગામમાં ડાકણ ઝડપાઈ છે. જ્યાં મિત્રો, જે ખરેખર ડાકણ છે કે શું છે, આપણે આ વિડીયોમાં ખુલાસો કરવાના છીએ. જ્યાં મિત્રો, વાત કરીએ તો પાવાગઢ નજીક અત્યારે લોકોએ રસ્તાઓ પણ બ્લોક કરી નાખ્યા છે. લોકો ડરી ગયા છે, રસ્તાઓ રાત્રિના સમયે બંધ થઈ જાય છે. કારણ કે મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે ડાકણનું રૂપ લઈને રાત્રે અલગ અલગ વેશમાં ડાકણ આવે છે અને તે લોકોને બીવડાવે છે. જ્યાં મિત્રો, આ ફોટો પણ અને વિડીયો પણ તમે જોઈ શકો છો. તેમાં એક અજીબ જે જાનવર ક્યારે જોયું ન હોય તેવું જાનવર દેખાઈ રહ્યું છે. અને મિત્રો, એ વડતાલ નજીક દેખાયું હોવાના સમાચાર આવ્યા હતા અને તેના પછી ગામના લોકો ઘરની બહાર જવું પણ મુશ્કેલ બન્યું છે. રાત્રિના સમયે રસ્તાઓ બ્લોક થઈ જાય છે, કારણ કે મિત્રો, લોકો ડરી ગયા છે. ખરેખર આ અજીબ પ્રાણી એવું દેખાતા જ લોકો ડરી ગયા છે. તો મિત્રો, તમને શું લાગે છે, આ એક અફવા છે કે ખરેખર આ બન્યું છે? કમેન્ટમાં જરૂર લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.